બધા જ તમામ કર્મચારીનો પ્રશ્ન છે અને એ પણ આપણી સરકાર જ, ભાજપ સરકાર જ, આપણે જ કરીશું. એટલે તારીખ બતાવ્યા વગર કામ કરીશું, ચિંતા કરતા નહીં એ બાબતમાં, એમ કહું છું તમને.
એ સ્કીમ લાગુ કરવાનું કીધું છે, તો સર, ક્યાં સુધીમાં અને ક્યારે લાગુ કરવામાં આવશે?
જૂની પેન્શન યોજના, આ પેન્શન યોજનાની લાખો લોકો રાહ જોઈને બેઠા છે. કેટલાય લોકો આ વિચારધારાથી વિમુખ છે, તેઓ કહી રહ્યા છે કે આ ન હોવું જોઈએ, પરંતુ સાબરકાંઠામાં કુબેર ડિંડોર બોલે છે કે ચિંતા ના કરતા, આજ સરકાર લાગુ કરશે, પરંતુ તારીખ નહીં કહીએ. આ નિવેદન બાદ ગુજરાતમાં જૂની પેન્શન યોજનાની રાહ જોઈ બેઠેલા લાખો લોકો ખુશ થઈ જાય છે કે ચાલો ફરી જૂની પેન્શન યોજના શરૂ થશે. પરંતુ તેના થોડા જ સમય બાદ, થોડી જ કલાકો પછી Gujarat Takના રિપોર્ટર મંત્રી કુબેર ડિંડોરને એ જ સવાલ પૂછે છે, ક્યારે લાગુ થશે, શું આયોજન છે? કુબેર ડિંડોર એક પણ શબ્દ બોલ્યા વગર ત્યાંથી ચાલતી પકડે છે. આ પેન્શન યોજનાની રાહ જોઈને બેઠેલા લોકો એ વિડીયો સામે આવ્યા બાદ ફરી નાખુશ થયા છે. કહી રહ્યા છે કે શું સરકાર પાસે કોઈ આયોજન છે કે પછી કુબેર ડિંડોર પોતે જ બોલી ગયા? કુબેર ડિંડોરનો આ બફાટ હતો કે પછી લાખો લોકોને ખુશ કરવાની વાત, એ તો સમય આવશે ત્યારે ખબર પડશે. પરંતુ આ વિડીયો હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. વિપક્ષ પણ મેદાને આવ્યું હતું, તેણે પણ પ્રહાર કર્યા હતા. શું છે વધુ માહિતી જોઈશું આ વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક વાળા. ગુજરાતમાં જૂની પેન્શન યોજનાની માંગ છેલ્લા ઘણા સમયથી કરવામાં આવી રહી છે. આ તમામ વચ્ચે કુબેર ડિંડોરના નિવેદન પછી મુદ્દો ફરી ચર્ચાઈ રહ્યો છે, જેના પર હવે ફરી વિપક્ષ મેદાને આવ્યું છે.
એ સ્કીમ લાગુ કરવાનું કીધું છે, તો સર, ક્યાં સુધીમાં અને ક્યારે લાગુ કરવામાં આવશે?
રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી જાહેરમાં નિવેદન કરીને કહે છે કે જૂની પેન્શન યોજના ગમે ત્યારે લાગુ કરશું. કોઈપણ પ્રકારની જાહેરાત હોય, મંત્રીશ્રી કરે એટલે એક પ્રકારનો ભ્રમ ઊભો થાય, કારણ કે આ સૌથી મોટું પાપ જૂની પેન્શન યોજના નાબૂદ કરવાનું હોય તો એ ભાજપ સરકારનું પાપ છે. એટલે એક તરફ લાખો કર્મચારીઓને શિક્ષણ મંત્રીશ્રી કોણીએ ગોળ લગાડે, લાંબા સમયથી ભાજપ શાસિત તમામ રાજ્યોમાં જૂની પેન્શન યોજના સંપૂર્ણપણે નાબૂદ કરીને નજીવું પેન્શન ચૂકવાય છે. એટલે કે નવી પેન્શન યોજનામાં બે હજારથી ત્રણ હજાર રૂપિયાનું જ માત્ર પેન્શન ચૂકવાય.
જ્યારે બીજી બાજુ કોંગ્રેસ પક્ષનો સ્પષ્ટપણે મેનિફેસ્ટોમાં પણ જોગવાઈ અને સરકાર બનતાની સાથે જ તેની અમલીકરણ, એટલે કે રાજસ્થાનની અંદર કોંગ્રેસની સરકાર હતી, ગેહલોત સરકાર, તો તેમણે જૂની પેન્શન યોજના લાગુ કરી. છત્તીસગઢમાં ભૂપેશ બઘેલજીની સરકાર, કોંગ્રેસની સરકાર જૂની પેન્શન યોજના દાખલ કરી. હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસની સરકાર જૂની પેન્શન યોજના દાખલ કરી. કર્ણાટકમાં પણ એ દિશામાં આગળ વધી રહ્યા હોય. આમ સમગ્ર દ્રષ્ટિએ કોંગ્રેસ પક્ષ સ્પષ્ટપણે માને છે કે રાજ્યની વ્યવસ્થામાં કામ કરતા કર્મચારીઓ, એ શિક્ષક હોય કે અન્ય વિભાગના કર્મચારી, અઠ્ઠાવન વર્ષ સુધી રાજ્યની વ્યવસ્થા માટે પોતે મહત્વની ભૂમિકા ભજવે, ત્યારે તેઓ નિવૃત્તિ પછી તેમનું જીવન ટકી રહે તે માટે સામાજિક સુરક્ષાના ભાગરૂપે આ વ્યવસ્થા છે. આ કોઈ ઉપકાર નથી, આ એમનો અધિકાર છે અને એ અધિકાર આપવા માટે કોંગ્રેસ પક્ષ સંપૂર્ણપણે માને છે અને એની અમલવારી પણ કરાવે છે. પણ કમનસીબે ગુજરાતની ભાજપ સરકાર વાતો ઘણી બધી કરે. આ એ સરકાર છે જે કાયમી શિક્ષકોની ભરતી કરવાના ત્રણ ત્રણ શિક્ષણ મંત્રીશ્રી વારાફરતા નિવેદન કર્યા, વિધાનસભાના પટલ ઉપર એ કીધું, પણ આજ દિન સુધી નહીં, શિક્ષણ મંત્રીશ્રી બદલાઈ ગયા પણ કાયમી ભરતી નથી થતી શિક્ષકોની. અને બીજી બાજુ જે પ્રવાસી શિક્ષકો લાવ્યા હતા યોજના, જે અન્યાય કરતી હતી ગુજરાતના યુવાનો, તેના પણ આઠ આઠ મહિના સુધી નજીવું વેતન જે વાઉચર ઉપર ચૂકવાતું એ પણ ચૂકવાયું નથી. જ્ઞાન સહાયક જે કોન્ટ્રાક્ટ સિસ્ટમ, જેનો વ્યાપક વિરોધ સમગ્ર ગુજરાતના યુવાનોએ કર્યો, કોંગ્રેસ પક્ષે કર્યો, પણ તેમ છતાં સરકાર કોન્ટ્રાક્ટ સિસ્ટમ દાખલ કરી, એને પણ બબે મહિનાથી પગાર ન ચૂકવાયો. મને એમ લાગે છે કે શિક્ષણની અધોગતિ માટે પંકાયેલ શિક્ષણ વિભાગ પોતે ગંભીરતાથી લે પગલાં અને જૂની પેન્શન યોજના જે કર્મચારીઓનો અધિકાર છે તે આપે એવું કોંગ્રેસ પક્ષ સ્પષ્ટપણે માંગ કરે છે.
જૂની પેન્શન યોજના માટે લોકો ઘણા સમયથી દોડી રહ્યા છે, પણ જોવું રહ્યું કે તેમના ધક્કા ક્યારે ફળે છે. સાબરકાંઠાથી સંવાદદાતા હસમુખ પટેલ, મહીસાગરથી સંવાદદાતા વિરેન જોશી અને અમદાવાદથી બ્રિજેશ દોશીનો અહેવાલ, Gujarat Tak.